શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બાર જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અને ભગવાન. રામ રામ બોલવાથી રામ કેવી રીતે મળે એમ વિચારવામાં કંઈ જ અર્થ નથી. ઉલટું એમ કહી શકાય કે રામ રામ બોલ્યા વગર રામ મળવાનું શક્ય જ નથી. વ્યવહારમાં પણ આપણો એ જ અનુભવ છે. માનો કે આપણે એક ગામ જવું છે એટલે આપણે સ્ટેશન પર ગયા અને જ્યાં જવું છે એ જગ્યાનું બધું વર્ણન કર્યું, પણ તેનું નામ તેટલું યાદ આવ્યું નહીં તો આપણને ટિકિટ મળશે કે? એથી ઉલટું એ ગામ વિશે આપણે કંઈ જ જાણતા નથી પણ તેનું નામ ખબર છે તો આપણે આપણને ટિકિટ મળશે અને ત્યાં જઈ શકાશે. એટલે કે જે જગ્યાએ જવું છે તેની માહિતી છે પણ નામ એટલું જ યાદ આવતું નથી તો તેનો કાંઈ જ ઉપયોગ નથી. આ ઉપરથી એક વાત સ્પષ્ટ થાય છે કે બાકી બધું કર્યું પણ નામ નહીં લીધું તો કાંઈ ઉપયોગમાં આવતું નથી. એટલે કે નામની જ જરૂર છે. નામથી ભગવાનની પ્રાપ્તિ થવાની જ એની ખાતરી રાખવી.
ભગવાનના નામની જરૂર બે રીતે છે. એક, સંસારનું સાચું સ્વરૂપ સમજાય એ માટે અને બીજી, ભગવાન મેળવવા માટે. પેટ ભરીને ખાવા પીવાનું મળતું હોય, બૈરા છોકરા ઘરબાર વગેરે બધું જ હોવા છતાં પણ આપણે ચિંતા અને અજંપો કેમ રહ્યા કરે છે એ આપણને સમજાતું નથી. એનો અર્થ એ કે દુઃખનું ખરું કારણ શું છે એ સમજાતું નથી. એ સમજાય તે માટે ભગવાનના નામની જરૂર છે. ભગવાન માટે અજંપો લાગે ત્યાં સુધી નામની જરૂર છે. પછી ભગવાન સિવાય આપણે બીજો કોઈ આધાર નથી એટલે નામ લેવું જોઈએ. અને છેવટે ભગવાનના દર્શન બાદ ટેવ પડી ગઈ હોવાથી આપોઆપ લેવાયા કરે છે. એકંદરે આરંભથી તે અંત લગી ભગવાનનું નામ જ સિલક રહે છે. જે નામ સ્મરણ કરે છે અને તેનું અનુસંધાન રાખે છે તેને ભગવાનની જિજ્ઞાસા આપોઆપ ઉત્પન્ન થાય છે. નામને અર્થે જ નામ લો કે જેથી તેમાં રામ છે એ સમજાય. નામ લેતા જે બને તે સારાને માટે અને આપણા કલ્યાણને માટે છે એ ભરોસો રાખવો. ભગવાનનું નામ એ જ સચ્ચિદાનંદ સ્વરૂપ સદવસ્તુ છે. ભગવાનમાં જે પોતાને ભૂલ્યો તે ખરો જીવનમુક્ત. જે કંઈ સાધવાનું છે તે આ જ છે. બાકીની વાતો સ્વપ્નવત સમજવી. તે અનુભવમાં આવ્યા છતાં પણ ન આવ્યા સરખી જ છે. દેહની સાથે આપણું જે તાદાત્મ્ય છે તે એક પ્રકારની ટેવ પડી ગઈ હોવાથી અને અભ્યાસ પડી ગયો હોવાથી ઘડાયેલું છે. ભગવાનના ચિંતનમાં રહીને એનાથી ઉલટો અભ્યાસ કરીએ તો જેમ આજે દેહ સાથે તાદાત્મ્ય થઈ ગયું છે તે જ પ્રમાણે ભગવાન સાથે આપણું તાદાત્મ્ય થઈ જાય. સવારે ઉઠતા, રાત્રે સૂતા, જમતા પહેલાં નામ લેવું જ અને ભગવાનને યાદ કરવા જ એવો નિયમ કરવો. તે જિંદગીમાં ખૂબ ઉપયોગી થઈ પડશે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.